ગુજરાતની બોટાદથી અહેવાલ સામે આવ્યા છે, જેમાં બોટાદના લાઠીદડ ગામમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ શાળા સંકુલની બસમાં કંડક્ટરની જાહેરમાં મારામારીને ધમકી આપ્યાની ઘટના બની હતી. સમગ્ર ઘટનામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ગુજરાતના બોટાદથી મળતી માહિતી પ્રમાણે લાઠીદડ ગામના યુવાનો એકત્ર થયા હતા, જેમાં ઉમાવંશી ગ્રુપ પાટીદાર રક્ષક સમિતિના નેજા હેઠળ ગામ સમસ્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સામાજિક તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવા માંગ સાથે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. તેમજ આ લુખ્ખા તત્વો સામે કડક કાર્ય કરવા માંગ કરવામાં આવી હતી.
ઘટના બની હતી સ્વામિનારાયણ ગુરુકુળના એક બસના કંડક્ટરની, અને જે લુખા તત્વ દ્વારા ધમકી દેવામાં આવી હતી કે તે મારું બુલેટ શા માટે વેટ કરાયું, અહીંયાથી તું બસ લઈ લે, નહીંતર આમાં મજા નહીં આવે. એટલા માટે થઈ અને આ પાટીદાર યુવાનો આજે એકત્રિત થયા હતા અને જો આનું કંઈ રિઝલ્ટ નહીં આવે તો આગળ જવાની પણ વાત છે.
અમે બસનો કંડક્ટર છું. હું છોકરા ઉતારતો હતો, મેં એમને એમ કીધું બે મિનિટ ઊભા રહ્યો કીધું, એ ઊભા રહ્યા નહીં અને એ આગળ બુલેટ મૂકીને મારવા જ માંડ્યા, ઢોલ ટાપલી કરવા માંડ્યા ને પછી આગળ લઈ ગયા. હું છોકરા મેકવા ગયો આગળ રોડ ટપાડવા, પછી ના વાલી આવી ગયા, એ બધા આવી ગયા. પછી ઓલા અરવિંદભાઈ આવ્યા, એમને મને મેકાયો, ધોલ ટાપલીને મારવા જ માંડ્યા, આઠ દસ ધોલ મારી દીધી, વામાં મારી દીધા, વાડમાં મારી દીધું, કોઈ પછી હતું નહીં.
સમગ્ર મામલે ઘેરા પ્રત્યાઘાત પડતા પોલીસે એક્શન નામ આપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.